તો આજે અખાત્રીજનો ઉત્સવ સમગ્ર દેશમાં ઉજવવામાં આવી રહ્યો છે. અખાત્રીજને Akshaya Tritiya તરીકે પણ ઓળખવામાં આવે છે. આજના દિવસે ભગવાન પરશુરામ જયંતિ પણ ઉજવવામાં આવે છે. કોઈ પણ શુભ કાર્ય માટે આજના દિવસે શુભ મુહૂર્ત જોવાની જરૂર રહેતી નથી. કોઈ પણ શુભ કામ અખાત્રીજના દિવસે યોજવામાં આવે છે. આજથી અખાત્રીજનો આ શુભ પ્રસંગ ડાકોરના રણછોડજી મંદિરમાં ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે. રાજભોગ સમયે શ્રીજીના વક્ષ સ્થળના શૃંગાર વડા થઈ ત્યાં ચંદનનો વાઘો ધરાય છે. શ્રીજીને ઠંડક થાય એ ભાવથી ચંદનની સાથે બરા બરાસ, કર્પૂર, અત્તર, કેસર અને ગુલાબ જળ મિશ્રિત કરવામાં આવે છે. સાંજે છ વાગ્યાના અરસામાં શયન આરતી થઈ શ્રીને ફૂલના શૃંગાર ધરાય અને બાદમાં શીતળ ભોગ, દૂધ ભાત આરોગ્ય શયન થાય છે.
Akshaya Tritiya જેને akhadeej તરીકે કહેવામાં આવે છે, ભારત વર્ષમાં સનાતન ધર્મ અને વૈષ્ણવ સંપ્રદાયમાં પણ એનું વિશેષ મહત્વ છે. આજનો દિન અતિ પવિત્ર દિન છે અને ભગવાનને આજે રાજા ધીરાજ રણછોડરાયને આજના દિનથી નિત્ય રાજભોગમાં ભગવાનના વૃક્ષસ્થળ પર ચંદનનો લેપ લગાડવામાં, ચંદન વાઘા ધરાવવામાં આવે છે. ભગવાનને વિશેષ કહીએ તો કેરીનો રસ ધરાવવામાં આવે છે અને સાંજે ભગવાનને ખડી સાકરનો દૂધભાતનો ભોગ ધરાવવામાં આવે છે, જે રાજાધિરાજ રણછોડરાયના મહિમામાં વધારો કરે છે. વૈષ્ણવ સંપ્રદાય અનુસાર આજના દિવસે રણછોડરાયજી મંદિરમાં શુભ સંકેતો ગણવામાં આવે છે. સ્વયં સુદામા પણ આજના દિવસે કૃષ્ણ જોડે મેળાપ કર્યો હતો અને ત્યારથી ધનવાન થયા હતા. એ એક મિત્રતા ભક્તિનો એક ખૂબ જ સુંદર છે ધન અખાત્રીજનો વિશેષ મહિમા રહી ભાવિક ભક્તો ડાકોર મંદિરમાં આવી દર્શન કરે છે, આશીર્વાદ પ્રાપ્ત કરે છે. વૈશાખ મહિનામાં વિશેષ દિવસ તરીકે અખાત્રીજને ઉજવવામાં આવે છે.